નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો હાલો હાલો અરે મનસુખભાઈ સાહેબ બોલો છો હાજી અરે હું સુરતથી અલકાબેન પટેલ બોલું છું અલકાબેન પટેલ બોલો ને અલકાબેન અરે આપણે કાળા આવ્યું ને લાઠીની બાજુમાં હા ત્યાં આપણે દલિત સમાજના રમેશભાઈ જેઠાભાઈ હેલૈયા છે હા હા એમનો છોકરો કાંતિ હેલૈયા અહીંયા સુરત નિગમ સંસ્થામાં એસટી ડેપો નોકરી કરતો હતો હા પછી એનો એક્સિડન્ટ છે તો મહારાષ્ટ્ર માં 40 ગામ અલકાબેન પટેલ હા અલકાબેન પટેલ હા પેલા એમનો છોકરો જે છે ને એ મારી પવનપુત્ર પુત્ર મારી પોતાની છે એમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો તો બરાબર એમાંથી પછી એને મેં સરકારી નોકરી અપાવી નિકમ સંસ્થામાં માં તો એનું એક્સિડન્ટ થયું તો એક્સિડન્ટ થયું મહારાષ્ટ્ર માં ત્યાંથી હું અહીંયા સુરત લાવી પીપી સવાની હોસ્પિટલ માં એમના માતા પિતા ના કહેવાથી મેં દાખલ કર્યો પાંચ લાખ પંચ્યાસી હજાર નો સાહેબ મેં ખર્ચો કર્યો પૈસા લેવા હું અકાળા ગઈ ને તો એ લોકો એવું વાહિયાત શબ્દો મારી વર્તન કર્યું છે તમારા વિડીયા એવું મને દીધું છે તમે ક્યાંય ગયા તા ને કઈક તાળા તોડી નઈ ખા ને પછી તમે સાંભળો તો સાંભળો તો ખરા સાહેબ મેં કોઈ તાળા તોડ્યા નથી કોઈ વસ્તુ કર્યું નથી બધી ખોટી ફરિયાદ કરેલી છે અત્યારે અત્યારે મને તમારો નંબર મળ્યો કે લોક સમાજ કલ્યાણ સાહેબ સારા છે કે બેન એની મળો કે પણ બેન એવું છે જો તમે પેલા અગાઉ છે ને દરબાર હારે લગ્ન કર્યા તા ને એનો દીકરો છે ને એ સાવરકુંડલા માં પાછો ગયો હા તે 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 સાહેબ છે હવે ઊભો રહ્યો એ તમે પેલા લગ્ન કર્યા તા એ એ કોની હારે કર્યા તા હા સાવરકુંડલા સાવરકુંડલા આ જોરુભાઈ ભાયા ભાઈ હા એક મિનિટ જોરુભાઈ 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 ભાયા ભાઈ કુમાન ભાયા ભાઈ હા પછી મિનિટ એક મિનિટ ભાયા બીજા મૈત્રી કરાર કર્યા આવું એટલું હું માણસ મારી પાસે દેવ કેવી ફડાકા કરે ખાલી તમારા તમે નામ દીધું મેં તમને હજુ હજી ની વરાળ અરે વાહ સરસ સરસ તમે મને ખાલી નામ દીધું હું અલકા પટેલ બોલું છું તમે હું સામેથી કેવા માંડ્યો તમે કીધું કે સાહેબ એમો એમો સાંભળો તો સાહેબ તમે બહુ સારા માણસ છો તો તમારો નંબર મારી જોડે પડ્યો છે હવે એક મિનિટ એક મિનિટ આ લો લગ્ન તમે એની હારે કર્યા કોની હારે સોરુભાઈ હારે હા હા પછી તમે આ પટેલ જે છે એની હારે મૈત્રી કરાર આ ટ્રાવેલ્સ નામ શું કીધું

ના એક નામ મને દીધું પછી પછી આવડો આ છોકરો લાઠી નું નામ કીધું એનું નામ શું છે એનો આ જે ડ્રાઈવર છે એનું હા એનું ઓરિજિનલ નામ કાંતિ છે કાંતિ કાંતિ કાંતિભાઈ થઈ ગયું હવે લાઠી નું બરોબર સુરત માં રહેતા તા સુરત માં પછી આ ટ્રાવેલ્સ માં તમારા માં ઈ ડ્રાઇવિંગ કરવા ગાડી માં આવતો ઓકે પછી તમે ન્યા ગાડી ટ્રાવેલ્સ રાખી પછી તમે બે પતિ પત્ની તરીકે એકાદ પ્રેમ કરતા ગેસ્ટ મારી તમને ફોટા બતાવો સાહેબ ફોન કર્યો છે ને એટલે હું તમને બાગા ઘરે આપીશ પ્રોબ્લેમ હોય તો નીકળતા હોય એ વાત હા એટલે તમે મને એ મારી પાસે બધા ફોટા હોય છે તમારા

હા હા પણ એવો સાહેબ એ વાત ખોટી છે વિડીયો હશે ને એ વાત ખોટી છે અહીંયા ઓપરેશન કરાવ્યા પછી મને કે હું નિગમ સંસ્થામાં જવું છું પછી દારૂ પી અને ગામ વચ્ચે આરોટતો જે પગમાં હલવાની તહેવાર નથી અને દારૂ પી ને આવે સાહેબ તો હું એની પૂજા તો નથી કરવાની બે લાફા તો ચલાવવાની છે હા બોલો બોલો જે માણસે એક વાર લગ્ન કર્યા અને એમાં નો ઠરી પછી કોઈ દીઠાઠીય ઠરે નહીં ભરેલા પછી કર્યા ને એમાં જ એકવાર ભવાડો થયો ને કોલસા કાળા નીકળ્યા પછી ઠેઠ ઊંધી એક બટન આપડા બુસ્કોટ નું ઊંધું દેવાય ને એટલે ઠેઠ ઊંધી ઊંધા દેવાય સત્ય સનાતન આપણા ભાગ્ય હોય ભાઈએ તો આપણા ભાગ્યની વાત છે આમાં ભાગ નો આવે આખી જિંદગી સુખદ નો મળ્યો એવા જો ફેરા ફેરવતા હોય તો એનો દુઃખ થાય અને રાવણ આખી જિંદગી ભગવાન વિરોધ કર્યો તો ભગવાન રામ ના હાથે એની મુક્તિ મળી ગઈ

કોઈ પણ માણસ હવે એની જિંદગી અત્યારે પૂરી થઈ ગઈ છે પૂરી નથી થઈ ગઈ સાહેબ નવું જીવતદાન મે આપી ચુકી છે એની જિંદગી પૂરી નથી ગઈ એને નવું જીવતદાન મેં આપ્યું છે ત્યારે એના મા બાપ કે એના ભાઈ

વાંધો નથી અમે તો ખાઈએ છીએ અઢારે વરણ મારો ધંધો અઢારે વરણ ખાવું પીવું શું બધું જેનો વિરોધ હોય એનો હોય મને નથી બરાબર તમે જે ટ્રાવેલ્સ ના માલિક ડ્રાઈવર ઊંધી પડી એવું થયું મારી માં

તમે સારા માણસ મને તમારી લેંગ્વેજ ઉપર લઈ ગયા બરાબર તમે બે શબ્દો એવા કીધા ક્યાં પવન પુત્ર ટ્રાયલર્સ ની માલિક અને ક્યાં વ્યક્તિ

પ્રેમ કરતા જ હોય છે મને જે પ્રેમ થયો છે ને એ મને બહુ ઓળખ હું જે દિલકી બીમારી હું એવો પ્રેમી છું સતનામ નો પ્રેમી એ પાયો બીજો એવો પ્યાલો પાયો ને તો હું હવે ગાંડી બાવળી ગઈ તમને જો તમારા સિવાની સંગત મળી જાય ને સાહેબ તો અમારી સિવાય પાર થઈ જશે એવું લાગે છે જો આમાંથી નીકળી જાય તમારા સિવાની સંગત જો અમને મળી જાય ને બે એમાં એવું છે આ સંગત કરવા માટે છે કે લાલચ લોભણ વિવાદ વાદ ઈ બધી છોડી દેવું પડે મીરા ધારે ગાંધી બનીને તરે એને કીધું કે લકડી ઝલકે કોયલા ભયા ને કોયલા ઝલકે ભઈ રાખ અરે મીરા કે મે આભાગ ન એસી જલી ના કોયલા ભઈ ને મે ના રાખ સાહેબ બિચારી એ બિચારી રોહિદાસારે આ મને ગુરુ સે લગની કઠી ન હે મેરે ભાઈ વાહ વાહ સાહેબ હા ગુરુ સે લગની કઠી ન હે મેરે ભાઈ આ તો કોક નામ સમર્તો તારે કાય ઝિકર નઈ તો તારા ધરામરણ બે ભાંગે

આ જેટલું હવે તમે જે થઈ ગયું ને એ ભલે થઈ ગયું પણ હવે આઈથી પ્રેમ બંધ કરી દેજો બહુ બધી યાર નકર મુજામાં જાજા ઠેકાણે પ્રેમ કરજો ને તો એમાં કટકોય વધે કેમ કે ધોર્યો હોય ને ફૂટી જાય પછી પ્રેમ નોરિયો પ્રવાહ હોય ફૂટી જાય પછી કઈ મેળા આવે નહીં એટલે હવે આઈથી પૂરું કરી દેજો એટલો વારી વાર હું તમારા સમાધાન નો પ્રયાસ કરું છું મને તમારા ઘરવાડા નો ફોટો મોકલો અને તમારો ફોટો મોકલો ચાલો હું સમાધાન માટે પ્રયત્ન કરું છું ભલે કાલે રૂબરૂ આ નંબર તમારા હા હું સેવ કરું બેન પણ હવે બને એટલું એક જો પૈસા લેવાની કઈ તમારી અપેક્ષા હશે તો એમાં નથી હોતા કે કાર્યકર તરીકે તમારા સમાધાન માટેનો પ્રયાસ કરવાની આપણે કોશિશ કરી છે મને ઈવડે લોકો અહીંયા રામોદ આવ્યા હતા ને અને મને જે કીધું તું ઈ હું તમને મેં વેરીફિકેશન કરાવ્યું આવું આવું થયું હતું એ હતું ને એમ માલિક લખું મસ્તી નું કઈ ઘટર નહી ટ્રાવેલ્સ રાખીશ બરાબર બરાબર અને ડ્રાઈવર એટલો બધો હોશિયાર હતો કે ટ્રાવેલ્સ નું ડ્રાઈવિંગ કરવા બદલે અલકા બેન ને ડ્રાઈવિંગ કર્યું તમારે મજા આવે